ಹ್ಮ್ ಬಾ ಬಟ್ಟೆ ಹ್ಮ್ ಬಾ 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 ಹಾ ಹಾಂ ಬಾ ಬಾ ಹಚ್ರಾ ಬಾ ಹಚ್ರಾ ಬಾ ಇನು ಬಾ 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 ಇನು ಬಾ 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 ಇನ್ನು ಬಾ ಬಾ ಒಡಿ ಮಲ್ಕೊ ಮಲ್ಕೊ ಒಡೆ ಬಡಿ ಮಲ್ಕೊಡಿ ಈ ಕಡೆ ನೆನ್ ಕಡೆ ರೈಟ್ એ વાડી વાગી વાગી વાડી વાડી ની અકડે ઓકી વાડી પડા કેકલા બેડ બેડ વિડી વીડ કી વાડી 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 સુમનીરો મને બચી દે ભરત હય હરી હરી હે હય હરે હરી હરી વડે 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 માર્ગ એ વાડી ની હોગી હોગી વાડી વાડી ની અકડે હોગી વાડી પડા કેકલા બે બેડા વિડે મુડકી ની વાડી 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 સુમનીરો ને બતી દે ભરત હય હળી હળી ಏಷ್ಯಾ ನೆಟ್ ನ್ಯೂಸ್ ನೆಟ್ವರ್ಕ್ ಪ್ರಸ್ತುತಿ ನೀವು ನೋಡ್ತಿದ್ದೀರಾ ಏಷ್ಯಾ ನೆಟ್ ಸುವರ್ಣ ನ್ಯೂಸ್